જનનાયક, લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા આદરણીય રાહુલજી ગાંધી સરદારની પાવન ધરા પર સવારે આગમન થયું. એરપોર્ટ ઉપર કોંગ્રેસ પક્ષના મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનોએ ભવ્ય સ્વાગત કર્યું. ત્યારબાદ રાહુલજી રાજીવ ગાંધી ભવન ખાતે આવીને એમની નિર્ધારિત રીતે કોંગ્રેસ સંગઠન માટેની અગત્યની બેઠકની એમને સંપૂર્ણપણે સંવાદ બેઠકો શરૂ કરી. સૌથી પ્રથમ બેઠક પૂર્વ પ્રમુખ અને પૂર્વ સીએલપી સહિતની સાથે એમની સાથે સંવાદ બેઠક કરી. કોંગ્રેસ પક્ષના સંગઠનમાં એમના વર્ષો જૂના અનુભવને અને એમને એમના કામગીરી અંગેની અને આગામી દિવસોની અંદર સંગઠનમાં શું કરી શકાય તેના બાબતની એમની સાથે સંવાદ બેઠક કર્યો. આ સંવાદ દરમિયાન અનેક પ્રકારના એમને સૂચનોની આપલે થઈ અને ત્યારબાદ રાહુલજીએ કોંગ્રેસ પક્ષની જે મહત્વની બેઠક પોલિટિકલ અફેર્સ કમિટી, રાહુલજીની સાથે આ પોલિટિકલ અફેર્સ બેઠકમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અમારા સંગઠનના ઇન્ચાર્જ મહાસચિવ કેસી વેણુગોપાલજી, કોંગ્રેસ સંગઠનના ગુજરાતના પ્રભારી અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહાસચિવ મુકુલ વાસનિકજી, કોંગ્રેસ પક્ષના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય અમિતભાઈ ચાવડા સહિત પોલિટિકલ અફેર્સ કમિટીના સદસ્યો, એઆઈસીસીના સેક્રેટરીશ્રીઓ સાથે વિસ્તૃત પ્રમાણમાં બેઠકમાં ચર્ચા વિચારણા થઈ, સંવાદ થયો. રાહુલજી મૂળભૂત રીતે તમામ સભ્યો સાથે એમને જે પ્રકારે ખુલ્લા મને ડાયલોગ કરે છે તે પ્રમાણે એમની સાથે વિસ્તૃત ડાયલોગ કરવામાં આવ્યો. આ સંવાદ બેઠકમાં પણ ઘણા બધા વરિષ્ઠ આગેવાનો, પોલિટિકલ અફેર્સ કમિટી જે મહત્ત્વની કમિટી અમારી, તેમાં બહુ લાંબી ચર્ચા, વિસ્તૃત ચર્ચા થઈ. ત્યારબાદ રાહુલજી સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનો સાથે બેઠક કરી, જેમાં આગામી દિવસોની અંદર કોંગ્રેસ સંગઠનમાં શું શું મહત્ત્વની કામગીરી થઈ શકે અને ગુજરાત સંગઠનને કઈ રીતે મજબૂતી આપી શકાય તેની તમામ સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનો સાથે સામેથી એમને સંવાદ કર્યો.
રાહુલજીની આ ત્રણેય બેઠકની અંદરનો સૂરમાં કોંગ્રેસ સંગઠનને મજબૂતી આપવા માટે કયા કયા નવા પ્રકારના કાર્યક્રમો કરી શકાય, આગામી દિવસોની અંદર કોંગ્રેસ પક્ષના સંગઠનના માધ્યમથી મજબૂતી આપીને ગુજરાતના નાગરિકોને કેવી રીતે ન્યાય આપી શકાય, ગુજરાતના નાગરિકોને પડતી મુશ્કેલી એ ખેડૂત હોય, નવયુવાન હોય, વિદ્યાર્થી હોય, મહિલાઓ હોય સહિત તમામને સર્વ નાગરિકોના ન્યાયના અધિકાર માટેની જે વાત જે કોંગ્રેસ પક્ષની નીતિ રીતિ રહી છે કે જ્યારે જ્યારે શાસન આવ્યું ત્યારે અમે સામાન્ય નાગરિકોના ન્યાય અધિકાર માટે કામ કર્યું છે. શિક્ષણનો અધિકાર હોય, રાઇટ ટુ એજ્યુકેશન, માહિતીનો અધિકાર હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, અન્ન સુરક્ષાનો કાયદો હોય, ફૂડ સિક્યુરિટી એક્ટ હોય, જંગલના જમીનના અધિકારનો કાયદો હોય સહિત અનેક કાયદાઓ, મનરેગા હોય, રોજગારનો ઐતિહાસિક કાયદો, આવા કાયદાની જેમ ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસનું શાસન આવે આગામી દિવસોની અંદર અને એ શાસનમાં લાવવા માટે કોંગ્રેસના સંગઠનને મજબૂતી માટે રાહુલજીની આ યાત્રા, આ પ્રવાસ એક મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આજે બપોર બાદ રાહુલજીની બેઠક, સંવાદ બેઠક થશે જિલ્લા પ્રમુખો સાથે, શહેર પ્રમુખો સાથે, જે સંગઠનની સીધી જવાબદારી, અને સૌથી મહત્વની છેલ્લી બેઠક સંગઠન માટેની થશે એ બેઠક હશે તાલુકા પ્રમુખશ્રીઓ અને નગર પ્રમુખશ્રીઓ સાથે થશે, કારણ કે તેમની સીધી જવાબદારી અહીંયા તાલુકા કક્ષાએ દે દે. અને બેલગાવી સંમેલન અમારી કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક કર્ણાટકમાં મળી હતી, ત્યાં છેલ્લે નિશ્ચિત કરવામાં આવ્યું હતું કે સંગઠનને મજબૂત કરીને સંગઠનમાં નવી ઉર્જા સાથે નવા લોકોને જોડીને જોમ જુસ્સા સાથે લોકોના પ્રશ્નોને લડવા માટે એક પ્રકારનું આહવાન કરવામાં આવ્યું. તેના ભાગરૂપે ગાંધી સરદારના ગુજરાતમાં ગુજરાત કોંગ્રેસ સંગઠનને જે તક આપવામાં આવી, આ પ્રથમ અહીંયાથી રાહુલજીની યાત્રા સંગઠનના જે અમારું સમગ્ર વર્ષ દરમિયાન ચાલવાનું છે તેના ભાગરૂપે આજની આ મહત્વપૂર્ણ ત્રણ બેઠકની આપની સાથે વાત કરી. ત્યારબાદ સાંજે જે બેઠકો થવાની છે એની પણ અમારા વરિષ્ઠ આગેવાનો સાથે પક્ષના અમારા આદરણીય નેતા સન્માનીય રાહુલજીએ લોકસભાના પટલ ઉપરથી જે વાત કરી એ વિચારધારાની આ મજબૂતાઈથી તરત, એટલે કે જેના ભાગરૂપે એમને કીધું હતું કે ગુજરાતમાં અમે ભાજપ સરકારને હરાવશું. આ વિચારધારાને હરાવવા માટે અને સમગ્ર દેશમાં પ્રેમ મોહબ્બતનું વાતાવરણ થાય તેના માટે રાહુલજીએ સમગ્ર દેશમાં ભારત જોડો યાત્રા કરી. સાથે સાથે કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા માટે મેં આપને અગાઉ કીધું એમ બેલગાવીમાં જે રીતે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કોંગ્રેસની રાષ્ટ્રીય કાર્યકારિણીએ કે કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાનું, ખાસ કરીને તાલુકા કક્ષાએ, બૂથ કક્ષા સુધી, અને એના ભાગરૂપે જ વિવિધ પ્રકારના સૂચનો આવ્યા છે. આ સૂચનોની અંદર જવાબદારીની સાથે જવાબદેહી પણ નક્કી કરવાની અનેક પ્રકારની વિગતો સામે આવી છે, જેને ખુલ્લા મને બધાએ રાહુલજીએ બધાને સાંભળ્યા છે, સંવાદ કર્યો છે. રાહુલજીને જ્યાં જ્યાં લાગ્યું ત્યાં દરેક વાતને એમની સાથે જે નેતૃત્વમાં હતા, તેમને જેને જવાબદારી છે તેમની સાથે વાર્તાલાપ કર્યો છે. પણ મૂળભૂત રીતે ગુજરાતના નાગરિકોને કઈ રીતે ન્યાય મળી શકે, મહિલાઓને મોંઘવારીમાંથી કેમ ન્યાય મળી શકે, યુવાનોને રોજગાર કેમ મળે, બેરોજગારીમાંથી કેમ મુક્તિ મળે, ખેડૂતોને કેવી રીતે ખેતી સહિતના એમના હકને અધિકાર મળે, કઈ રીતે શિક્ષણનો અધિકાર મળે ગુજરાતનો, આ તમામ પાસાઓને અને આગામી સમયની અંદર શિક્ષણ, સ્વાસ્થ્ય, સુરક્ષા, આવાસ સહિતના તમામ મુદ્દાઓ ઉપર કોંગ્રેસનું સંગઠન મજબૂતીથી લડી શકે અને જનતાનો અવાજ બની શકે તેના માટે કોંગ્રેસ સંગઠનને મજબૂતી માટે આજ ઘણી મહત્વની બેઠકો ત્રણ પૂરી થઈ છે. બાકીની બે બેઠકો પૂર્ણ થયા બાદ ઘણી બધી વસ્તુ આગામી દિવસોની અંદર કોંગ્રેસ સંગઠનની અંદર આપને જોવા મળશે, મજબૂતી સાથે જોવા મળશે. એટલે સંગઠનમાં મજબૂતી આવશે અને સંગઠનની મજબૂતીની સાથે સાથે જનતાના પ્રશ્નોને લઈને આંદોલનાત્મક કાર્યક્રમો પણ નક્કી કરવામાં આવશે.